પોક્સોના ગુનામાં ફરાર આરોપીએ ધારણ કર્યો હતો સાધુ વેશ, પોલીસે આશ્રમમાંથી ઝડપી પાડ્યો. એ ડિવિઝન પોલીસ મથકના પોક્સોના ગુનામાં છેલ્લા 3 મહિનાથી સાધુનો વેશ ધારણ કરી ફરતા આરોપીને બાલાસિનોરના પરબિયા ગામ આશ્રમમાંથી ઝડપી પાડ્યો હતો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોક્સોના ગુનામાં છેલ્લા 3 મહિનાથી સાધુનો વેશ ધારણ કરી ફરતા આરોપીને બાલાસિનોરના પરબિયા ગામ આશ્રમમાંથી ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા જિલ્લામાં નાસતા ફરતા અને પેરોલ જમ્પના આરોપીઓને ઝડપી પાડવા આપેલ સૂચનાને આધારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર કે ટોરાણી સહિત સ્ટાફ ભરૂચ જિલ્લાના તમામ પોલીસ મથકના નાસતા ફરતા પેરોલ જમ્પના આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓને શોધી કાઢવાના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોક્સો એક્ટના ગુનામાં સંડોવાયેલ આરોપી નવલ ઉર્ફે કાળિયો ચંદુભાઈ ભાભોર સાધુના વેશમાં બાલાસિનોરના પરબિયા ગામ પાસે આવેલ લીલવણિયા મહાદેવ આશ્રમ ખાતે રહે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા અને મૂળ દાહોદના અને હાલ પરબિયા ગામના લીલવણિયા મહાદેવ આશ્રમમાં રહેતો નવલ ઉર્ફે કાળિયો ચંદુભાઈ ભાભોરને ઝડપી પાડીને તેને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।